હલો મારી બહેનો, ફરી એકવાર આપણે તમારા માટે લઈને આવી ગયા છીએ મયુરના ટુ પીસમાં ઉનાળાની સ્પેશિયલ આઇટમ. જો ઉનાળો આવે છે તો એના માટે આપણે લઈને આવી ગયા છીએ કોટનના ટુ પીસ, જેમાં આપણે ટોપ સલવાર બનાવી શકો છો, બે ટોપ બનાવો હોય તો બે ટોપ બનાવી શકો છો અને પ્યોર કોટનમાં રહેવાના છે અને બધા જ મયુરના રહેવાના છે. એકદમ નવી ડિઝાઇનમાં અને નવા જ કેટલોકનો માલ છે અને પ્યોર કોટન કપડું રહેવાનું છે. 120 ગ્રામ ક્વોલિટીમાં આવશે, જેમાં આપણને 25 પીસનો સેટ રહેવાનો છે અને 25 અલગ અલગ ડિઝાઇન રહેવાની છે. એમાં આપણને હું એક એક ડિઝાઇન દેખાડીશ. તો આપણે જોઈ શકો છો, આમાં બુટી ડિઝાઇન આવવાની છે, બાંધણી ડિઝાઇન આવવાની છે, બાટિક ડિઝાઇન છે, અજરક ડિઝાઇન છે, બધી અલગ અલગ કોન્સેપ્ટમાં અલગ અલગ ડિઝાઇનમાં છે અને પેર બનાવવા માટે સ્પેશિયલ આઇટમ છે. પ્યોર કોટનમાં રહેવાનું છે, બધા જ મયુરના પીસ રહેવાના છે અને આમાં આપણે મિનિમમ પરચેસ કરવાનું 25 પીસનું રહેવાનું છે, સિંગલ પીસ નથી મળવાનું. જો તમે ખરીદી કરવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં જઈને કોન્ટેક્ટ કરી શકો છો. એમાં આપણો નંબર આપેલો છે અને એમાં આપણે ફોટા મંગાવીને તમે મગાવી શકો છો. આ રીતે અલગ અલગ ડિઝાઇન રહેવાની છે. બાટિક, બાંધણી, ટોટલી બધી ડિઝાઇન અલગ અલગ રહેવાની છે. આ રીતનું કલર કોમ્બિનેશન રહેવાનું છે, જેમાં હું આપણને એકાદ પીસ ખોલીને દેખાડીશ. અને પ્યોર બધા મયુરના પીસ રહેવાના છે, મયુરના જ બધા કેટલોકના પીસ આવશે. તો આપણે આ જોઈ શકો છો, ફ્રેશ માલ રહેવાનો છે, ખાલી દુપટ્ટો નથી આવવાનો. ટોપના કટની વાત કરીએ તો 2.35 ટોપ આવશે અને એની બોટમ રહેવાની છે. બોટમના કટની વાત કરીએ તો બોટમ 2થી 2.25 એપ્રોક્સ રહેવાની છે અને પ્યોર કોટનમાં રહેવાનું છે. એકદમ નવા કલર કોમ્બિનેશનમાં લાઇટ ડાર્ક બધા કોમ્બિનેશન આપણને મળી જવાના છે. જો તમે ખરીદી કરવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શન જઈને મગાવી શકો છો. મિનિમમ 25 પીસ પરચેસ કરવાના રહેશે. Thank you.